મિત્રો, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા મજામાં છો અને મજામાં જ રહેશો. તો આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનો વ્લોગ થવાનો છે જોરદાર, ધમાકેદાર ને એનું શું કહેવાય, ઓપનિંગ, મતલબ કહેવાતો છે એક્સાઇઝેડ, બાકી આપને ખબર નથી, બરાબર? તો આજે આપણે અનબોક્સિંગ, હા યસ, અનબોક્સિંગનો વીડિયો કહેવાય એને. શું કહેવાય? અનબોક્સિંગનો. તો આજનો વ્લોગ અનબોક્સિંગ માટેનો હશે, કારણ કે આજે આપણે મેં વાલ વાત કરી હતી કે માયક આવવાનું છે આપણી પાસે નાના સરસ મજાનું, જે ઓલું હતું એ રિપ્લેસ થઈને નવું, જેનો વીડિયો મેં નહોતો બનાવ્યો, મને ખબર હતી એમાં ફોલ્ટ છે એટલે બનાવવો નથી. આ હવે નવું આવી ગયું છે, આપણે એનો વીડિયો બનાવ્યો છે. તમે જોવો, હું અનબોક્સિંગ કરું છું, જોરદાર છે. આપણે પહેલાં શાંતિથી ખુરશી બેસી દઈ, તમને દેખાડવા પહેલાં બુક શાંતિ મેં કીધી, કેમ કે આપણે બનાવતો હોય અહીંયા. તો જોઈ લો તમે, આ જો અનબોક્સિંગનો વીડિયો. સો જો, અરે પણ ઊભું તો રે ભાઈ. આ આપણે લીધેલ છે ત્રેવીસો રૂપિયાનું, એટલે કે પચીસો કર્યા પર ત્રેવીસો બસો રૂપિયા ઓછા આપ્યા. હવે છ મહિનાની વોરંટી સાથે છે, બહુ પહેલાં લીધેલ છે. તો આપણે અનબોક્સિંગ કરશું, આપણે કરશું નવી જ રીતે, બરોબર? આનાથી નહીં કરી, આપણે કરશું સ્ટેપલરથી, સોરી સ્ટેપલરથી નહીં પણ સ્ટેપલરની પિનથી. તો પડી જાય પિન, તો આનાથી અનબોક્સિંગ કરશું. જો કોઈ નથી કર્યું, આને આપણે સીધી કરી નાખી. હમ મારે પાસે છે તો નહીં જો કે એનું સ્ટેન્ડ, તો મારે એક હાથે બધું હેન્ડલ કરવું પડશે. હવે આનાથી ખોલશું જ્યાંથી ગમે ત્યાં મારી દઈ. હા હા, ઊભો રહી દઈ, બરાબર? આપણે અહીંથી ખોલ નાખું, તો હું પહેલાં ખોલી નાખું, બરાબર? તમને અહીંયા સ્ટેન્ડ મેં કીધું, આપણી પાસે સ્ટેન્ડ નથી ને એના કારણે આપણે કરી ન શકીએ. અરે યાર, ખુલતી નથી, જાતી નથી અંદર. આપણે સાઈડમાંથી કટરમાં દઈએ. યા બા, બરોબર. શું? અરે આમાં સ્ટીકર છે, બહુ ગીરી. આ હાંસીને રાખવું જાય એટલે આવવાને વોરંટી વોરંટી આમાં છે, એટલે આપણે આને નાખી દઈએ ઉપર. આ છે અને સરસ મજાનું આપણે કરી નાખીએ બહાર. ક્યાંથી નીકળશે? છે જોરદાર, જો આવું. અચ્છા, અહીંથી નીકળી જા. વાવ, નીકળી ગયું. એટલે આ જ્યાં સીલ મારેલ છે, પાછી પિન પેલા કાઢેલા છે.
સીલ ઉપર સીલ મારેલા છે ભાઈ, આમાં સેફટી હોય ને ભાઈ. એટલો તૂટી ગયો. અહીંયા છે સીલ, આપણે અહીંથી નહીં તોડ નાખી સીલ એનું. હાલો, તૂટી ગયો. હવે ખોલીએ છીએ. જાદુ મંત્ર, એક મંત્ર મસ્તનું છે. પેકિંગ બેકિંગ સરસ. નીકળતું કેમ નથી? અચ્છા, નીકળી ગયું. સરસ, વાવ, જોઈ લો, જોરદાર છે ને? મજા આવ્યું, ખુશ થઈ ગયો. અચ્છા, પેલા આપણે આનો બોક્સ કાઢીએ, એમાં કઈ કઈ એસેસરી છે એ જોઈએ. આમાં તો ચાર્જિંગ, હા, ચાર્જિંગ એવું જ છે. અચ્છા, પિન છે C to C plug in plug pen. આપણે આપણે ફોટો નાખી દઈએ. તો કામ ચાર્જિંગ આપણે જૂનું પડ્યું જ છે આપણી પાસે, તો આપણે એનાથી જ ચલાવવાનું છે કામ. તો આપણે આને નાખી દઈએ અંદર. આમ તો કંઈ કામનું બહુ ખાસ નથી. હવે અહીંયા તમને દેખાડું, કેમેરો હાથમાં લઈ લો પહેલાં. જોઈ લો. હા, આ એની છે મેન્યુઅલ. શું શું લખેલું છે એમાં દેખાડું તમને. હા, એક હાથે છે ને કામ નહીં ગઈ, એક હાથે ખોલવું પડે તો લોસા થાય. હા, ખુલી ગઈ મેન્યુઅલ. આવી રીતના છે બધું મેન્યુઅલ. એટલું બધું આપણે વાસ્યું બાસ્યું નહીં, બેગમાં કરી દઈ. આને આપણે ખોલી લઈએ. હાલો, અચ્છા, સરસ મજાનું છે. વાવ, મસ્તનું છે. મને દેખાડું. ચેટીવી ઓપનિંગ ખુલ જા. વાહ, આવી રીતના કંઈક છે. આ એનું છે ઈ, આ લેફ્ટ, રાઈટ. ચાલુ કરીએ આને. થઈ ગયું. આપણે આને કનેક્ટ કરીએ. આ થઈ ગયું. અચ્છા, એ કનેક્ટ થઈ ગયું. ઓકે, જો આ રીતના થાય ને તો એમાં એવી રીતના છે. પિંક કલરને એટલે વોઇસ કેન્સલેશનનું છે, બરાબર? તો આપણે એનું કેન્સલેશન ને ડિસકેન્સલેશન કરી શકીએ. આપણે સ્વિચ ઓફ થઈ શકે છે. ઓકે, આ થઈ ગયું ઓફ, આ પણ થઈ ગયું ઓફ ને આ છે ઓન. આપણે આને પણ કરી નાખી કેન્સલ, સ્વિચ ઓફ. ઓકે, બાકી પાવર બેગ આની છે એંશી વોલ્ટની છે, બરાબર? આઠસો વોલ્ટની અને આઠસો એમએચની બેટરી છે. આમાં એંશી એમએચની બેટરી આવશે. બાકી બેટરી બેકઅપ તો જોરદાર છે એવું મેન્યુઅલ કહે છે. તો આનો જરીક વીડિયો બંધ કરીને જરીક વોઇસ આવે ને એ બધું એડ કરી લઉં. ચલો,
હવે આપણે આવી રહ્યો છીએ આ માઇક દ્વારા.
આ માઇક તો ઓફ છે એટલે આનું કંઈ બહુ એટલું બધું ખાસ નથી, પણ આપણે આનું જોઈ લઈએ. એ કેવલ પટ્ટી મારેલી છે જેથી કરી ચાર્જિંગ ઉતરે નહીં. બાકી જો આ વોઇસથી આવી રહ્યો છે, કેવો ક્લિયર સાઉન્ડ આવે છે કે નહીં મને દરેક નીચે કોમેન્ટમાં જણાવજો. આ જે ટીપી ખબર એનું કેવું આવે છે, પરફોર્મન્સ કેવું છે એ પણ મને કમેન્ટમાં જણાવજો. અને આ તમારે લેવું હોય તો મને જ્યારે મારો કોન્ટેક્ટ કરી નાખજો, કમેન્ટમાં લઈ જજો મારે લેવું છે, મારે લેવું છે, યસ યસ મારે લેવું છે, જેથી કરીને આપણે હું તમને એડ્રેસ આપી બધું આપી દઈ. જો કે તમને ખબર જ હશે ત્યાંથી લીધેલ છે, છતાં આપણે એડ્રેસ આપી દઈશું, બરોબર. તો આનું વોઇસ કેવું છે એ મને જરીક કહેજો. ના મને બહુ ગમ્યું છે અને આ મારી ફર્સ્ટ વસ્તુ છે જે મેં તમારો ખર્ચો કરેલ છે આ વસ્તુમાં બ્લોગ માટે સ્પેશિયલી, બરોબર. તો અનબોક્સિંગ કેવો લાગ્યો મને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આને હવે આપણે ડેલી યુઝમાં લઈશું. આ વસ્તુ આપણે બહુ મસ્તની લાગી છે, બરોબર, અને બહુ ગમી. આ પેકિંગ મસ્ત છે, પણ મેં આને બધી ડિટેલમાં નહોતું જોયું એટલું બધું. આનું ડિટેલિંગ બહુ મસ્ત છે. અરે પણ જોરદાર છે. આ એવડું મોટું આવી જાય પેકિંગ વેકિંગ આપણે બેગમાં જ રાખીશું. તો ચલો હવે આ વ્લોગને આપણે એન્ડ કરી દઈએ. મજા આવી લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક લીએ bye bye, I love you all of you.